Nilesh કુંભાણીએ કોંગ્રેસ સાથે નહીં, સુરતની જનતા સાથે વિશ્વાસઘાત કર્યો છે. લોકો તેને નહીં છોડે. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દૂધાત કહી રહ્યા છે.
pratap dudhat મારે તો અહીં ક્યારે જ છું, અહીંયા સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો જ નથી પેદા થયો કે મારી શકે.
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય.
કોઈ માયનો લાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ તો સુરતની જનતા નક્કી કરશે.
આ એ જ pratap dudhat છે જેમણે nilesh kumbhaniનું ઉમેદવારી ફોર્મ રદ થયા બાદ ખુલ્લા મંચ પરથી કુંભાણીને નહીં છોડવાની ધમકી આપી હતી. પરંતુ એવું લાગે છે કે ચૂંટણી પૂરી થતાં જ દૂધાત પાણીમાં બેસી ગયા અને પોતાના જ નિવેદનને ફેરવી તોડ્યું. હવે એવું કહે છે કે સુરતની જનતા કુંભાણીને પાઠ ભણાવશે. નેતાઓ કેવી રીતે પોતાના જ નિવેદનો પરથી પલટી જાય છે, જરા સાંભળો.
કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે, pratap dudhat શમશાને જાય ત્યાં સુધી એ સુરતના રણબંકાએ જે આપણને ગદ્દારી કરી એની રાખ થઈ જાય તેને શમશાનમાં કહીને હું એને મૂકવાનો નથી. હું પોતે હળગાઈ લગાવું. આ હું એટલે કહું છું કે એને પીઠમાં ખંજર પ્રજાને માર્યું છે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન કર્યું છે, સાથે સાથે પ્રજાને માર્યું છે. આ મીડિયા મારફત ઈ ત્રણ ટેકેદારો, આ મીડિયા મારફત ઈ કોંગ્રેસનો ઉમેદવાર, તમારે જ્યાં કોઠીમાં ભાજપની આડમાં હંતાવું ને હંતાઈ જાજો, તમારે સી આર પાટીલના ઘરમાં રહેવા જવું હોય તો જતા જાજો. સાત તારીખ પછી મારી લડાઈ ચાલુ થાય. સુરતમાં કા તમે રહો અને કા pratap dudhat રહે, તમને બતાવીશ કોંગ્રેસની ગદ્દારી કરવાથી પરિણામ શું આવે એ આવનાર દિવસોમાં હું તમને આવીને બતાવે. જાહેર જીવનની અંદર કોઈને કઈ મારી નાખવા માટેની વાતો ના હોય. એક ઇલેક્શન કેમ્પેનિંગની અંદર જે વાત થઈ હતી, અહીંયા amreli જિલ્લામાં ભાજપનો ખેસ પહેરવા આવેલ વ્યક્તિને અહીંયાથી કેમ હટાવો, એક રણ મેદાનની આ વાત હતી. કોઈ માયનો લાલ હાથ અડાડશે કે નહીં અડાડે એ તો સુરતની જનતા નક્કી કરશે. મર્દ માણસ ઘરમાં રહે, મર્દ માણસ લોકોની વચ્ચે રહે, મર્દ માણસ લોકોની વચ્ચે ફરે. મીડિયા પ્રેસ કોન્ફરન્સ કર્યા પછી માયનો લાલ કોઈ હાથ અડાડશે કે નહીં અડાડે, એ વ્યક્તિ મિની બજારમાં જાય, એ વ્યક્તિ લોકોની વચ્ચે જાય ત્યારે જ ખબર પડશે કોણ એને હાથ અડાડશે કોણ નહીં અડાડે. એ surat છે, સુરતની જનતા છે.
સ્મશાને પણ નહીં છોડવાની વાતો કરનારા નેતા હવે પોતાના જ નિવેદનો પરથી ફરી રહ્યા છે. જો કે આ તો રાજનીતિ છે, જેમાં કોણ ક્યારે અને ક્યાં કોની સાથે બેસી જાય છે તે કહેવું મુશ્કેલ છે. Dilip Jiruka, V T V news, Amreli.